જુનાગઢ બી ડિવિઝનના સસ્પેન્ડેડ હેવાન પીએસઆઈ મુકેશ મકવાણાના એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં જુનાગઢ કોર્ટે આ મુકેશ મકવાણા, જેના પર હત્યાનો આરોપ છે, તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. જેમાં આરોપીને માર ન મારવા માટે આ પીએસઆઈ આરોપી મુકેશ મકવાણાએ 3 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જો કે પરિવારે ના પાડી દેતા આ મુકેશ મકવાણાએ હેવાન સ્વરૂપ ધારણ કર્યું હતું અને ઢોર માર મારતા આરોપીનું મોત થયું હતું. શું છે સમગ્ર ઘટનાક્રમ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ પોલીસ બેડાને શર્મસાર કરતી ઘટના સામે આવી હતી, જેમાં સસ્પેન્ડેડ PSI મુકેશ મકવાણા, જેણે હેવાન સ્વરૂપ ધારણ કરીને એક પરિવારનો માળો વિખેરી નાખ્યો હતો. વાત કરીએ તો અમદાવાદમાં રહેતા હર્ષિલ જાદવ, જે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા છે, તેમના સામે Junagadh B division police station ખાતે છેતરપિંડીની ફરિયાદ થઈ હતી. જે ફરિયાદના સંદર્ભમાં જુનાગઢ પોલીસે તેમની ધરપકડ કરી હતી, રિમાન્ડ મેળવ્યા હતા અને ત્યારબાદ રિમાન્ડ દરમિયાન આ હેવાન પીએસઆઈ મુકેશ મકવાણાએ આરોપીના પરિવારથી પૈસાની માંગણી કરી હતી અને કહ્યું હતું કે જો તમે પૈસા આપશો તો હું આરોપીને માર નહીં મારું. તે માટે તેણે પહેલાં 5 લાખ રૂપિયાની માંગ કરી, ત્યારબાદ 3 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જો કે જે આરોપીના પરિવારના લોકો હતા તેમણે પૈસા આપવાનો ઇનકાર કરતા જે મુકેશ મકવાણા છે તેના પર શૈતાન સવાર થઈ ગયો હતો ને તે એકાએક એટલા આક્રોશમાં આવી ગયો હતો કે તેણે તેની કસ્ટડીમાં રહેલા જે છેતરપિંડીના આરોપી છે હર્ષિલ જાદવ, તેમને બેલ્ટ અને ધોકા વડે ઢોર માર માર્યો, જેના કારણે હર્ષિલ જાદવને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પગના ભાગે ફ્રેક્ચર થઈ ગયું હતું, પગના લિગામેન્ટ ફાટી ગયા હતા અને માથાના ભાગે ઈજાઓ થઈ હતી. ત્યારબાદ તેમને ગંભીર ઈજાઓ હોવાના પગલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટે પણ આ બાબતને લઈને જે પોલીસ અધિકારી છે તેમની ઝાટકણી કાઢીને તાત્કાલિક સારવાર માટે હર્ષિલ જાદવને સરકારી હોસ્પિટલ જુનાગઢ ખાતે ખસેડવા આદેશ કર્યા. જુનાગઢની સરકારી હોસ્પિટલમાં હર્ષિલ જાદવે સારવાર લીધી. ત્યારબાદ તેઓ અમદાવાદ આવી ગયા હતા અને તેઓ પોતાના વકીલને મળવા જઈ રહ્યા હતા. દરમિયાન તેમના છાતીમાં દુખાવો પડતા તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ તબિયત લથડતા તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા અને 4 દિવસની સારવાર બાદ અંતે હર્ષિલ જાદવનું મોત થયું હતું. ઘટનાના પગલે પરિવાર દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને માંગણી કરવામાં આવી હતી કે આવા જે અધિકારીઓ છે જે ખાખીને શર્મસાર કરી રહ્યા છે, આમ તો પોલીસનું કામ છે જનતાની રક્ષા કરવી, પરંતુ આ રક્ષક જ ભક્ષક બનતા હોય ત્યારે એક પરિવારે પોતાના પરિવારના સભ્યને ગુમાવ્યો છે. એક દીકરીએ, એક દીકરાએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. તો આવા જે લોકો છે, આવા જે અધિકારીઓ છે જે પોલીસ બેડાને શર્મસાર કરી રહ્યા છે, મુકેશ મકવાણા જેવા, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારબાદ જુનાગઢ પોલીસે 302નો ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં 7 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે 1 દિવસના રિમાન્ડ આપ્યા હતા. ગઈકાલે ફરી જુનાગઢ કોર્ટમાં મુકેશ મકવાણાને રજૂ કરવામાં આવીને ત્યારબાદ કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે હુકમ કર્યા છે. હવે આ સમગ્ર કેસમાં આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે અને શું તપાસ થાય છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવા.